આફ્રિકાના મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગરના તટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના સંતોની નિશ્રામાં શિક્ષાપત્રી દ્વિ-શતાબ્દી મહોત્સવ યોજાયો. આ પ્રસંગે સમૂહ પાઠ, સત્સંગ, પોષક શિબિર, પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક કરાયો તેમજ સમુદ્ર સ્નાનનું આયોજન પણ કરવામાં આવ્યું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિય દાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પહોંચ્યા છે. મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોના સાનિધ્યમાં સત્સંગ, પોષક શિબિર તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક વિધિ તેમજ પ્રાતઃ પૂજા ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત સહજાનંદ સ્વામી, હરિકેશવદાસજી સ્વામી તથા ગુરુપ્રિયદાસજી સ્વામી તેમજ મહાનુભાવો, નાના મોટા અબાલ વૃદ્ધ હરિભક્તોની ઉપસ્થિતિમાં 212 શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન, આરતી કરાઈ. શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક તથા આરતી ઉતારી આ અવસરનો આનંદ સ્થાનિક હરિભક્તોએ ઉત્સાહભેર લીધો હતો.